તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો કે જૂન મહિના પછી જીરુના ભાવમાં તેજી શું? તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જો કે આ વર્ષના બજારની વાત કરીએ તો 9000 રૂપિયાની સપાટીએ જીરુના ભાવ પહોંચ્યા હતા. 9000ની સપાટીએ ભાવો થોડા સમય રહી ત્યારબાદ ફરી ભાવો નીચી સપાટીએ આવ્યા હતા. આ વચ્ચે જીરુના વાવેતરમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જીરુની બજાર ભાવના નિષ્ણાંતો જણાવે છે કે જીરાની બજારમાં કોઈ મોટી હલચલ નહીં આવે તો 4500 રૂપિયાની નીચેની સપાટીએ જીરાના ભાવ નહીં જાય, કેમ કે આ વર્ષે શિયાળુ જીરુનું વાવેતર ગયા વર્ષની તુલનાએ વધુ જોવા મળ્યું હતું. અને ત્યારે વર્ષ 2022-23ના જીરાના વાવેતરના આંકડા પર નજર કરીએ તો કે 2,75,800 હેક્ટરમાં જીરાનું વાવેતર નોંધાયું હતું, જ્યારે વર્ષ 2023-24 દરમિયાન આ આંકડો 5,61,300 હેક્ટરે પહોંચી ગયો છે. એટલે જીરાના સારા ભાવ મળવાના કારણે વાવેતર પણ બમણું થયું છે. ત્યારે છેલ્લી સિઝનની તુલનાએ આ વખતે વાવેતરમાં ચોક્કસ વધારો થયો છે, પરંતુ જીરાના મુખ્ય પાકને જે પ્રતિકૂળ હવામાનની જરૂર પડે તે આ વર્ષે મળ્યું નથી, જેમને કારણે થોડા સારા ભાવ મળવાની શક્યતાઓ રહેલી છે. આ સાથે ગુજરાતના મસાલાના વેપારીઓના અભ્યાસો કહે છે કે છેલ્લા વર્ષ કરતાં આ વર્ષે જીરાનું વાવેતર વધારે થયું છે, જેમને કારણે અલગ અલગ માર્કેટોમાં જીરું ધીમી ગતિએ આવતું રહેશે, જેમને કારણે છેલ્લા વર્ષોની જેમ આ વર્ષે લાંબા ગાળે પણ તેજી દેખાતી નથી. ત્યારે જો કે તેમ છતાં મસાલાની માંગ દેશમાં હોવાના કારણે બજાર ભાવ ખૂબ નીચે જવાની શક્યતા નથી. એકલા ભારતની વાત કરીએ તો કે 45થી 55 લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જો કે આ વર્ષે 35થી 45 લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે, જેમને કારણે જીરુમાં મંદી ઓછી જોવા મળશે. અને તેની સાથે હાલમાં જીરુના નિકાસ વેપારો ખાસ નથી અને જૂન વાયદાની એક્સપાયરી બાદ બજારમાં કેવી મુવમેન્ટ આવે છે તેના ઉપર બજારનો તમામ આધાર રહેલો છે. ચાઇનાનો નવો ક્રોપ ચાલુ થઈ ગયો છે અને તેના નિકાસ શિપમેન્ટ પણ 15 દિવસમાં ચાલુ થઈ જાય તેવી ધારણા હોવાથી ભારતીય જીરુની માંગ ઘટી જાય તેવી ધારણા છે. આ વચ્ચે સરકાર દ્વારા એક ગોડાઉન બનાવવા માટે સહાય આપવામાં આવી રહી છે, ત્યારે ગોડાઉનની તમામ માહિતી સાથેનો વિડીયો આપણી ચેનલ પર મૂકેલો છે, તો જોવાનું ના ભૂલતા. અને આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.